જુનાગઢમાં મહાશિવરાત્રી મેળાના બીજા દિવસે આજે હૈયે હૈયું દળાય તેટલી ભાવિકોની ભીડ જોવા મળી રહી છે. ત્યારે હજુ મહાશિવરાત્રી સુધીમાં અસંખ્ય ભાવિકો આ મહાશિવરાત્રિના મેળામાં આવનાર છે. ત્યારે આ મહાશિવરાત્રિના મેળાનું ખાસ મહત્વ અને આકર્ષક વર્ષોથી રહ્યું છે. તો મહાશિવરાત્રિના દિવસે રાત્રિના 12 વાગે જ્યારે નાગા સાધુઓ મૃગીકુંડમાં શાહી સ્નાન કરવા માટે પહોંચે છે, તે આ મેળાનું ખાસ મહત્વ છે અને ત્યારબાદ આ મહાશિવરાત્રિનો મેળો પૂર્ણ થતો હોય છે. ત્યારે જોઈએ આ ખાસ રિપોર્ટ, જેમાં મેળામાં બીજા દિવસે જે માનવ મહેરામણ ઉમટેલ છે તેના દૃશ્યો.
હર મહાદેવના નારા સાથે શિવરાત્રી મેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. આજે શિવરાત્રી મેળાનો બીજો દિવસ છે, ત્યારે આપણે દ્રશ્યો જોઈ શકીએ છીએ કે અહીંયા શ્રદ્ધાળુઓનો ઘોડાપૂર જોવા મળી રહ્યું છે. ત્યારે ગરવા ગિરનારની ગોદમાં શિવરાત્રી મેળાનો આજે બીજો દિવસ, જ્યાં અન્નક્ષેત્રો બિલકુલ નિઃશુલ્ક હોય અને આ દિવસે અત્યારે બીજા દિવસે આપણે જોઈ શકીએ છીએ લોકોનું ઘોડાપૂર આપને જોવા મળી રહ્યું છે. ત્યારે ચોથા દિવસે શિવરાત્રી મેળાનું જ્યારે સમાપન થાય છે ત્યારે નાગા સાધુઓની રવાડી અને તે પછી મૃગીકુંડમાં સ્નાન કરી અને આ મેળાનું સમાપન થતું હોય છે. રિપોર્ટર યજ્ઞેશ ભટ્ટ, જુનાગઢ.